ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. લોસ એન્જલસમાં ફરી એકવાર હિંસા ભડકી છે. હાઈવે ઉપર પ્રદર્શનકારીઓએ કબજો કર્યો છે. ઉપદ્રવીઓએ અનેક કારોમાં તોડફોડ કરી છે, અનેક વાહનોમાં આગચંપી પણ કરી છે. લોસ એન્જલસના મોટા શોરૂમમાં લૂંટ ચલાવવામાં આવી છે. પ્રદર્શનકારીઓને કાબૂમાં લેવા પોલીસ હાલ ફાયરિંગ કરી રહી છે. ડાઉનટાઉનથી પેરામાઉન્ટ અને કોમ્પટન સુધી હિંસા ભડકી હોવાના હિંસા ભડકી હોવાની માહિતી જે સામે આવી છે. કેટલાક આ દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વિરોધમાં રસ્તાઓ પર પ્રદર્શન થઈ રહ્યું છે. કેલિફોર્નિયાના ગવર્નરે પ્રદર્શનકારીઓને શાંત રહેવાની અપીલ કરી છે. કેટલાક ડઝન કાયદા તોડનારાઓ હિંસક અને વિનાશક બન્યા હોય તેવી આ તસવીરો સામે આવી રહી છે. કેલિફોર્નિયાના ગવર્નર તો ખાસ કરીને મિલકતમાં તોડફોડ કરી છે. કેલિફોર્નિયાના ગવર્નર તેઓએ મિલકતમાં તોડફોડ કરી છે. કેલિફોર્નિયાના ગવર્નર તેમણે પોલીસ અધિકારીઓ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હોવાની પણ માહિતી સામે આવી છે. કેલિફોર્નિયાના ગવર્નર, જો તમે હિંસા ભડકાવશો અથવા આપણા સમુદાયોનો નાશ કરશો તો તમને જવાબદાર ઠેરવવામાં આવશે તેવું કહી રહ્યા છે. કેલિફોર્નિયાના ગવર્નર તરફથી આ પ્રતિક્રિયા જે સામે આવી રહી છે. મોટા સમાચાર સળગતા અમેરિકાથી અત્યારે લોસ એન્જલસમાં ફરી એકવાર હિંસાનો માહોલ જોવા મળી રહ્યો છે. ફરી એકવાર હિંસા ભડકી છે. લોસ એન્જલસમાં જે રીતે હિંસા ભડકી રહી છે, ખાસ કરીને ગ્રાફિક્સના માધ્યમથી આખું જે આ મામલો છે તે આપણે બતાવવાનો પ્રયત્ન કરીએ. ડોનાલ્ડ ટ્રમ્પના વિરોધમાં પ્રદર્શન થઈ રહ્યું છે રસ્તા ઉપર અત્યારે. અત્યારે સૌથી મહત્વની વાત, ટ્રમ્પના નિર્ણય સામે રોષ શા માટે પ્રજામાં છે તે આપને સમજાવી રહ્યા છે. આઈસીએ લોસ એન્જલસમાં જે રીતે અહીંયા વિગતો આવી રહી છે, ફેડરલ ઇમિગ્રેશન અધિકારીઓએ અહીંયા જે અહીંયા ધરપકડ કરી છે કેટલા એવા લોકોની. આઈસીએ લોસ એન્જલસમાં ત્રણ સ્થળો પર દરોડા પહેલા પાડ્યા હતા. દરોડામાં મોટી સંખ્યામાં લોકોની અટકાયત કરવામાં આવી છે. આ સાથે અગ્રણી યુનિયન નેતા ડેવિડ હુએટારની પણ અહીંયા અટકાયત કરવામાં આવી છે. ધરપકડનો વિરોધ કરવા લોકો રસ્તા પર ઉતર્યા હોવાની માહિતી સામે આવી છે. આઈસીએ લોસ એન્જલસમાં જે સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા છે, દરોડામાં મોટી સંખ્યામાં લોકોની અટકાયત કરવામાં આવી હોવાની માહિતી છે. અગ્રણી યુનિયન નેતા ડેવિડની પણ અહીંયા અટકાયત કરવામાં આવી હોવાની માહિતી સામે આવી રહી છે. આ તમામ જે આખી આ વિગતો છે, હવે અહીંયા ટ્રમ્પનો વિરોધ કેમ કરવામાં આવી રહ્યો છે તે આપણે બતાવી બતાવી રહ્યા છે. એની સાથે કયા દેશો કયા દેશનો તેમાં સમાવેશ છે, જેમાં અફઘાનિસ્તાન છે, એરિટ્રિયા છે. આ બાર દેશ પર પૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. સુદાનમાં સુદાનનો પણ તેમાં સમાવેશ થાય છે, લિબિયાનો તેમાં સમાવેશ થાય છે. સાથે જ ચાડ, આ એ તમામ દેશો છે. આ બાર દેશોની યાદી કે જેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રિપબ્લિક ઓફ કોંગોનો પણ તેમાં સમાવેશ થાય છે, સાથે જ ઇક્વેટોરિયલ ગિનીનો પણ તેમાં સમાવેશ થાય છે, હૈતીનો સમાવેશ થાય છે. આ તમામ બાર એવા દેશો જેના પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ઈરાનનો તેમાં સમાવેશ થાય છે, યમનનો તેમાં સમાવેશ થાય છે. આ તમામ દેશો પર પૂર્ણ રીતે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સોમાલિયા પર પૂર્ણ રીતે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, મ્યાનમાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ બાર દેશોની યાદી જે આપણે બતાવી, ખાસ કરીને તેના પર સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સાત દેશ પર આંશિક પ્રતિબંધ છે. તે સાત દેશના નામ આપણે બતાવી દઈએ, જેમાં ક્યુબાનો સમાવેશ થાય છે, તેની સાથે વેનેઝુએલાનો સમાવેશ થાય છે. આ સાત દેશોની યાદી આપણે બતાવી રહ્યા છે. લાઓસનો તેની અંદર સમાવેશ થાય છે, તે બાદ સિએરા લિયોનનો તેમાં સમાવેશ થાય છે, સાથે જ ટોગોનો તેમાં સમાવેશ થાય છે. આ એ સાત દેશો જેના પર આંશિક પ્રતિબંધ છે. તુર્કમેનિસ્તાનનો તેમાં સમાવેશ થાય છે. આ એ સાત દેશો કે જેના પર આંશિક પ્રતિબંધ, બાર દેશો જેના પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો તેની યાદી અને આ સાત દેશોની યાદી જેના પર આંશિક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ તમામ એવા દેશો. હવે આ મુદ્દે ટ્રમ્પ શું કહી રહ્યા છે આપને બતાવીએ. વિઝા આપતી વખતે સાવધાની રાખો, વિઝા આપનારની સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને સાથે વિઝા મુદ્દે તપાસ ઓછી સહેજ પણ ન થવી જોઈએ. દેશને નુકસાન પહોંચાડે તેવા લોકોને વિઝા ન આપો, આવા ટ્રમ્પે કહી છે. આતંકવાદને રોકવા માટે આ પ્રતિબંધો ખૂબ જ જરૂરી છે. રાષ્ટ્રીય સુરક્ષા ખૂબ જ જરૂરી હોવાની વાત ટ્રમ્પ અહીંયા કહી રહ્યા છે. વિઝા આપતી વખતે સાવધાની રાખવી ખૂબ જ આવશ્યક છે, ટ્રમ્પ દ્વારા નિવેદનો આપવામાં આવી રહ્યા છે. અને સાથે જ તમામ લોકો કે જેને વિઝા આપવામાં આવી રહ્યા છે America તરફથી, તેની પૂર્ણતઃ રીતે તપાસ થવી જોઈએ, ટ્રમ્પ તરફથી આ નિવેદન આપવામાં આવી રહ્યું છે. આતંકવાદને રોકવા માટે આ તમામ પ્રતિબંધો ખૂબ જ જરૂરી છે, ટ્રમ્પ આ મામલે આ કહી રહ્યા છે. સાથે જ અહીંયા જે આખો આ મામલો સામે આવ્યો છે, વિઝા આપતી વખતે સાવધાની ખૂબ જ જરૂરી છે. આતંકવાદ જે રીતે ફૂલ્યો અને ફાલ્યો છે તેના માટે આ કડક નિર્ણય અમે લઈ રહ્યા છે. ટ્રમ્પ દ્વારા આ તમામ જે નિવેદનો છે તે આપવામાં આવી રહ્યા છે. એ દેશોની યાદી પણ અમે આપને બતાવી, બાર દેશોની કે જેના પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને એ સાત દેશો કે જેના પર આંશિક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એ સાત દેશોની યાદીમાં જે જે નામ સામે આવ્યા તેના નાગરિકોને જો યુએસ વિઝા આપે છે તો તેની ઊંડાણપૂર્વક પહેલા તપાસ કરે તેવી પણ વાત અહીંયા સામે આવી છે. દેશને નુકસાન પહોંચાડે તેવા લોકોને વિઝા નહીં આપવામાં આવે, America તેઓને વિઝા નહીં આપે, આ વાત ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવી છે. લોસ એન્જલસમાં ફરી એકવાર હિંસા ભડકી છે. લોસ એન્જલસના રસ્તાઓ પરથી આજે તસવીરો સામે આવી છે. હાઈવે પર પ્રદર્શનકારીઓએ કબજો કરી લીધો છે. કેટલી જગ્યા પર વિવિધ વાહનોની અંદર તોડફોડ કરવામાં આવી છે. આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. અહીંયા અનેક વાહનોમાં આગચંપી પણ કરવામાં આવી છે. અહીંયા જે રીતે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ટ્રમ્પની વિરોધમાં, ટ્રમ્પે લીધેલા આકરા નિર્ણયોની વિરોધમાં અહીંયા પ્રદર્શન રસ્તા ઉપર કરવામાં આવી રહ્યું છે.